અમે bajaro વાઢવાના છે અને વાઢે હરીમાં સડી ગયા છે. હવે મારા સંજુબેન છે ગુલફી ખાય, સંજુબેન બધા ખુશમાં ડિસ્કો કરે. bajaro વઢાઈ ગયા તો બપોર થઈ ગયા હવે. આ બધા ડુંડા ઉતારવા લાગી ગયા. અમે ડુંડા ઉતારી લીધા. કેમ છો બધા મિત્રો? તો અમે નવા વ્લોગ લઈને આવી ગયા છે. આજે અમે bajaro વાઢવાના છે. કાલે અમે થોડોક વાઢ્યો રહ્યો તો વાઢી નાખીએ અને પછી ડુંડા ઉતારી નાખીએ. મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે કબૂતરાને પણ ઉડાડવાના છે, આપણે સાથે સાથે એ પણ કરતા હતા. હું અમારે આ પાછળનો બધો bajaro વાઢેલો છે, હજી ઓલો ઉભેલો છે અને તેને હવે આજ વાઢવાનો છે. એટલે આજે બધા આવે છે હજી આગળ. અને આમાં નયનભાઈ છે એ કબૂતર ઉડાડે અટાણમાં. અમને બોટલ લઈને જાય છે અને બધા થાકી જશે એટલે પાણી લઈને આપણે જઈએ. બધા bajaro વાઢે. તો મિત્રો હવે અમે થોડું રાપું કાઢી લીધું, એક યાર જેવું હતું તે કાઢી નાખ્યું અને બધા bajaro વાઢે. તો બધા જાય ધીમે ધીમે. આપણે કાંઈ રાપટામાં ચડી જાય, એમ કે આડી બપોર થઈ જાય.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો આ બધા મારા બધા આવી ગયા, મમ્મી મારા પપ્પા બધા bajaro વાઢે, સંજુબેન વાઢે. એક હરીમાં ચડી ગયા છે. હવે આડી ઉઈ ચડવાનો છે. એટલે તમે જો આને એને પછી ડુંડા ઉતારે. તો હવે ફટાફટ આપણે બાજરામાં હરી ચડી જાય. તો મિત્રો હવે આપણે જઈએ ચા પીવા. તો આપણે ચા પી લઈએ. નયનભાઈ ચા નથી પીવો તમારે? નયનભાઈ આપણે હાથ કરીએ, નયનભાઈ આવે તો. ને એટલે બેઠો તો ચા આવી ગઈ. 9:30 થઈ ગયા. મારી bajaro વટાઈ જાય પછી ડુંડા ઉતારવાના છે. તો હાલો આ બધા બેઠી ગયા. આમાં અમે પાણી પીશ, તો હવે આપણે પાણી પી લઈએ. પણ મિત્રો આપણે bajaro વાઢી લીધો ને હવે આડી ડુંડા ઉતારવાના થાય. તો આપણે આડી ડુંડા ઉતારવા જઈએ સેટા બાજુ. જો બધા તમે જો બધા વાઢીને બધા આમ સંજુબેનને બધા ખુશમાં ડિસ્કો કરે. bajaro વઢાઈ ગયો એટલે. અને આડી ડુંડા ઉતારવાના થાય. અને એને ભાઈ આગળ પાણી લાવે એટલે પીને પછી પાછા ડુંડા ઉતારવા બાંધી જાય. તો મિત્રો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ને કાંઈ કે જઈએ તો આ અમારો એરડો છે. આ ઉનાળામાં કંઈક કંઈક એરડા થઈ જાય. આ
कौन है ये लोग? कहां से आते हैं ये?
રહી ગયો છે કાઢવાનો એરડો. એમાં તો એરડાય થોડાક છે ને આપણું આ દાંતેડું છે. અહીંયા તો આપણે વેઢો bajaro. તો મિત્રો બપોર થઈ ગયા હવે અને હવે આપણે જમવા જઈએ. અને થોડાક એવા અડધો રેત તો ડુંડા ઉતાર્યા અને હવે આપણે જઈએ. તડકો થયો અને ગરમી એવી છે, લુગડા બધું હાવ ગરમી ગરમી થઈ ગયું.
વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મોઢું બોઢું ધોઈએ, ધીમે ધીમે જઈએ આગળ કુંડા બાજુ. ઓલા પર કુંડો છે અને આપણે દાંતેડું છે, ઓલા પર કુંડો છે, તો આપણે ત્યાં જઈએ. તો હાલો, આજે તડકો છે પણ સાથે સાથે પવન છે એટલે મજા આવે છે. બાકી તો ખેતરુમાં તો કાંઈ રહેવાય નહીં. આપણે કુંડા પાસે આવી ગયા, આડ કુંડો છે, આપણે મોઢું બોઢું ધોઈ નાખીએ. તો આપણે વિડીયોને જરાક પોઝ કરી દઈએ. આપણે મકાને આવી ગયા ને મોઢું બધું ધોઈ નાખ્યું. તો જાય કે જઈએ આપણે ખાઈએ, જમી લઈએ અને બધું અહીં તૈયાર થઈ ગયું, રોટલા બોટલાને આપણે જમી લઈએ. આ બેન અહીંયા પોળા થઈ ગયા, હાવ કામ સોરો પણ હજી આ કાકે આજ નથી પૂરી કરીને એમને વૈયા ફાંકા મારી ગઈ. આપણે ડુંડા ઉતારવા જઈએ અને વાગી જશે 2:30 અને આપણે જઈએ ડુંડા ઉતારવા. થોડા ઘણા રહીએ તો ઉતાર નાખીએ. અને વિડીયોને લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. અને આમ બધા કામે લાગી ગયા તો આપણે ફટાફટ જઈએ આગળ. તો ચાલો ભાઈ, આ બધા ડુંડા ઉતારવા લાગી ગયા અમે તો. તો મિત્રો અમે ડુંડા ઉતારી લીધા અને ઉતારીને થોડાક સરખા કરે ડુંડા ને રાઈથી બેસી ગયા. તો આપણે એની પાસે જઈએ. ના રાઈથી બેસી ગયા હે, ડુંડા મુંડા ઉતરી ગયા. અને એમાં સંજુબેન છે આમ કાંટા મારે. હવે આપણે પોરો ખાઈ લઈએ, પછી આપણે ઘર બાજુ જઈએ.